અહીંયા તમને અલગ અલગ રમકડા દેખાય છે, જે આ બધા મૂક્યા છે મેં. એની બીજી જોડ છે ને એ મેં અહીંયા અલગ મૂકી છે. એ બીજી જોડને પહેલાં તમારે બેને લેવાના છે, એકુક એકુક રમકડા, ત્રણ રમકડા ગમે એ લેવાના છે. એ લઈ પછી આમાંથી ગોતી અને અહીંયા અલગ જોડ બનાવીને મૂકવાની છે. સમજાણું? હાલો, તો ત્રણ વસ્તુ લઈ લ્યો તો ગમે એ પાછળથી તમને ગમે ને એવી ત્રણ વસ્તુ લઈ લ્યો અને એની બીજી જોડ અહીંયાથી ગોતવાની છે. હા, એની બીજી જોડ અહીંથી લેતી જાઓ અને એની આ સાઈડમાં મૂક્યું છે. હાલો, બસ હવે અહીંયા મૂક્યું છે. વાયર વાયર બે બે હરખી વસ્તુ મૂકો. આરવી, તું બાજુમાં મૂકી દે. હા, સરસ. હજી મહેક ગોત, આવી રિંગ ગોત. ક્યાં છે એવી રિંગ? આરવી, એવું સફેદ પત્તું ગોત તું, ક્યાં છે અંદર? જોવો અહીંયા એક સરખું. હા, મૂકી દે અહીંયા. સરસ આરવી બેન. હાલો મહેક, ગોત. જે જે વસ્તુ તું લાવી છો ને એવી બીજી વસ્તુ ગોત એમાંથી. હા, પછી? હા, પછી દડો ક્યાં છે? હા, પછી બીજું ક્યાં હશે? બીજી તે એક્સ્ટ્રા વસ્તુ લીધી છે, એ ઓલા પણ છે, ગોતી તો. ક્યાં છે એવી રિંગ? ક્યાં છે? જો. હા, અને બીજું શું તે લીધું છે હજી? એ નથી, બીજું છે, જો તો. હા, એ પેલા મૂકી જા. સરસ, હાલ મૂકી જા. ક્યાં છે એવી વસ્તુ? હા હા, અને બીજી રિંગ મૂક. હા, સરસ. હાલો, રેડી. સરસ. હાલો, તાલી પાડો બધાએ. ચાલુ કરો. ગમે પાંચ વસ્તુ ગોતી આવો, એકુક એકુક ગોતો અને મૂકતા જાઓ. સરસ ઓમભાઈ, ઓલી બાજુ. શ્યામ, તું ઓલી બાજુ મૂકતો જા. હા, પેલા વસ્તુ બીજી ગોત તો ખરી એવો. શ્યામ, એવી બીજી વસ્તુ ક્યાં છે? હા હા, ઓમભાઈ, સરસ. ઓમે તો બહુ સ્પીડથી કર્યું. શ્યામ, તું બીજી જોડ ક્યાં મૂકશો? બીજી વસ્તુ એવી ક્યાં? અહીંથી ગોતવાની નથી તારે? હા, બીજી વસ્તુ. સરસ. ઓમને ખાઈ ગઈ. સરસ. હાલો શ્યામ, પાંચ વસ્તુ ગોત પૂરી. હા, ગોત ગોત, ક્યાં છે એવું? સરસ ઓમભાઈ.
સરસ, બસ બસ શ્યામ, સરસ ઓમભાઈ, બહુ સારું કામ કર્યું હો તે. હાલો જયવીર અને માનવ, તમારે બેન શું કરવાનું છે? પાછળથી એક વસ્તુ લેવાની અને પછી અહીંયા બીજી જોડ બનાવીને મૂકવાની. તમારે પાંચ વસ્તુ લેવાની છે. જયવીર ઓલી બાજુ મૂકશે અને માનવ આ બાજુ મૂકશે, પાંચે પાંચ જોડ, સમજાણું? અને કોણ પેલા પાંચ વસ્તુ સરસ બનાવે છે એ આપણે જોઈએ, કોણ હરખી જોડ કરે છે. ઓકે, હાલો શરૂ કરો. હાલો પાંચ વસ્તુ લઈ લ્યો, એક એક વસ્તુ લઈ અને મૂકતા જાઓ, પાંચ બનાવવાની છે આપણે. સરસ, હાલો જયવીરભાઈને એક વસ્તુ બની ગઈ. માનું એક એક લેતો જા, એક વસ્તુ લઈ અને મૂકી દે. હાલો જયવીરભાઈની બીજી બની ગઈ, માનુભાઈને એક જોડ બની, માનુભાઈને બે, જયવીરભાઈને ત્રણ જોડ બની ગઈ, જયવીરભાઈને ચાર બની ગઈ, માનુભાઈ ત્રણ જોડ. સરસ, હાલો જયવીરભાઈને પાંચ જોડ બની ગઈ. હાલો માનુભાઈ લ્યો, હજી બે જોડ બાકી છે, બે જોડ બનાવવાની બાકી છે. લે ગમે એ બે વસ્તુ બનાવી હજી. સરસ, હાલો ચાર જોડ, હજી એક જોડ બનાવવાની છે. સરસ, સરસ, શરૂ કરો. ગોતો પાંચ વસ્તુ ગમે ઈ. એક એક વસ્તુ ગોતતા જાઓ ને મૂકતા જાઓ હરખી હરખી. ગમે એક લેતા જાઓ અને અહીં બીજી આવીને ગોતી લેવાની. હા, દડો લેવાનો મહેશ ને યાર, એ હાથમાં તાર દડો હે ને. હા, આ બાજુ મૂકતો જા સાહિલ, તું ત્યાંથી બીજી વસ્તુ ગોતીને એ બાજુ મૂકી દે દીકુ. હા સરસ, હાલો એક વસ્તુ ગોતાઈ ગઈ, હવે બીજી વસ્તુ ગોતી આવો. ઓલા પણ લેવાનું હોય પેલા મહેશભાઈ, ગમે એ લઈ લેવાય. સાહિલ આવીને પછી અહીં બીજી વસ્તુ ગોતાય, ત્યાંથી ગમે એ વસ્તુ લઈ લેવાય. હા, એવી ક્યાં છે અહીંયા? હા હા સરસ, હાલો મૂકવા માંડો. હાલો હાલો, જોવાનું કોણ પેલા જલ્દી કરે છે. કરવા માંડો, કરવા માંડો, હાલો જલ્દી જલ્દી. ગમે એક વસ્તુ લઈ લેવાય, ત્યાંથી ઉપાડી લેવાય, વિચારાય નહીં. હા હા, અન બે હારે ચાલે, કોણ જીતશે, કોણ જલ્દી કરશે? કરવા માંડો, કરવા માંડો, હાલો. બસ સાહિલ લઈ લ્યો, હાલો ગમે એ વસ્તુ લઈ લ્યો. હજી બાકી છે મહેશ, કેટલી વસ્તુ તે લીધી? ચાર વસ્તુ જ લીધી છે. હજી લઈ લે એક વસ્તુ. હાલ સાહિલ લઈ લે, ગોત ક્યાં છે ઓ ડબ્બો? હા મૂકી દે, હા મૂકી દે, મૂકી દે, જલ્દી જલ્દી મૂકી દે સાહિલ. હાલ હાલ ગોતીએ ગોતીએ એક વસ્તુ હજી લઈ લે ઓલા પણ. હાલો કોણ પેલા કરે છે જોઈએ. હાલો હાલો હાલો, કોણ પેલા ગોતી દે હે? એવું ક્યાં છે મહેશ? બીજી વસ્તુ ક્યાં? અહીંથી ગોત, અહીંથી ગોત એવું. સાહિલ ગમે એ લઈ લે ત્યાંથી, જે વસ્તુ ગમે એ. એવું બીજું અહીંથી ગોતવાનું છે. હાલો કોણે પૂરું કર્યું પેલા? સાહિલે. સાહિલ મૂકી દે. સરસ, મહેશ, એમાં હરખું મને ગોતી દે. બે વસ્તુ જે હરખી હોય એ કે મને. શું હરખું છે કે તો મને. શું કરો? હાલો હાલો, સ્પીડ રાખો. કોનો વારો પેલા લેવો છે? કોણ પેલા જીતશે? કોણ જલ્દી કરી નાખશે? હાલો, કેટલી થઈ? ચાર બની છે બંસી, હજી એક કરવાની છે જોડ. રાયકું કેટલી બની? સરસ. હજી રાયકું એક વસ્તુ ગોતવાની છે. સરસ. મંડો. હા, ક્યાં મૂકવાનું છે એ ચાહલ તારે? ન્યા નથી મૂકવાનું તારે, તારે આ બાજુ મૂકવાનું છે. ઓલા પણ દેખાડ્યું તું ને ન્યા. હા, બસ હવે એવું ગોતી આવો વચ્ચેથી. ક્યાં છે એવું વચ્ચે તમે જે લીધું ઈ? સરસ અંજલિ, સરસ. અહીંયા છે કાવ્યા, વચ્ચે અહીંથી લઈ લે બધું. ઓલા પણ તે મૂક્યું ને એવું, એવી એવી બીજી વસ્તુ ગોતી આવ્યું. કાવ્યા, એ વસ્તુ તો અંજલિએ લીધેલી છે, એ મૂકી દે. સરસ, અંજલિએ તો પાંચ જોડ બનાવી નાખી. તાર ક્યાં મૂકવાની છે ચાહલ? તું ક્યાં વસ્તુ મૂકવાની છો? ન્યા નથી મૂકવાની, ઓલા પણ મૂકવાની છે તારે, નકર ઓલી લઈ જશે કાવ્યા. એણે ગોઠવું તો સાચું જ છે, પણ એને મૂકવાની છે અલગ, એને નથી ખબર. સરસ, રેડી. અંજલિ લેવા માંડ. બીજો દડો ક્યાં છે? મને એવો ને એવો બીજો દડો ગોતી દે તો. ક્યાં છે? ક્યાં હશે?
હા, મારે ત્રણેય છે ને એકુક એકુક વસ્તુ લઈ અને ઓલિયો દીદીઓને દેવા જવાનું છે, સમજાણું? હાલો, લેવા માંડો તો એકુક વસ્તુ અને દેવા તમારી દીદીને દેતી છે. હાલો, હરખી હરખી અંજલિ, બે વસ્તુ હરખી થાય પછી દેવા જવાની. ન્યા નહીં કાવ્યા, તારે ઓલી દીદીને દેવાની છે. કાવ્યા, ઓલા પણ રાયકુ દીદીને દેતી એ. હરખી હરખી વસ્તુ દેવાની છે અંજલિ, હરખી વસ્તુ બે હરખી થાય ને પછી. હવે જે નો હરખી હોય એ ગોતી આવે અંજલિ. જાહલને તો બધા શાકભાજી જ ગમે છે, બીજું કઈ ગમતું જ નથી. તું કાવ્યા દેતી આવી દીદીને? ક્યાં છે એવો ડાગલો અંજલિ? એવો ડાગલો ક્યાં હશે? એવો બીજો ક્યાં છે? એ તો એ દીદીએ લઈ લીધો છે. હવે આ ચોપડિયું કોણ લેશે? આપણી આ ઠેલી કોણ લેવાની છે?